જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય ભવાની. તો મિત્રો, આપણે એક એક્સિડન્ટ થયેલા નંદી મહારાજ આપણે જીવદયાનો વગડો ગૌશાળા છત્રાલા આવ્યા છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે એમ્બ્યુલન્સ આવી છે. આપણે તેમને હવે ઉતારીએ છીએ. વિક્રમભાઈ ડોક્ટર પણ હાજર છે. તે મિત્રો બહુ સારી સેવા કરે છે. જીવદયા ટ્રસ્ટ ભીલડી, ત્યાં ભીલડી સેવા કરે છે. પણ મિત્રો, કઈ નીલગાયને એવા કેસ હોય તો આપણે શું હોય, સેફટી થોડી રાખેલી છે. તો મિત્રો, અહીંયા આપણે વ્યવસ્થા જળવાઈ રહે તે માટે લઈને આવે છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ભીલડીથી એમ્બ્યુલન્સ. તો મિત્રો, રાત દાડો મહેનત કરે છે. તે પણ સિકંદરભાઈ ડ્રાઇવિંગ કરે છે, તે લઈને આવે છે.
બહુ ગાડી છે તો.
ચાલશે.
થોડું ખાલી ઇંચ એક ઇંચ ખાલી છે.
એટલે હા હા હા.
ચાલો.
લે.
પંદર આવો.
જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય ભવાની. તો મિત્રો, હું છું ગામ છત્રાલાથી ગૌસેવક શ્રી સોલંકી સંજીવબા. અને મિત્રો, આ છે આપણો જીવદયાનો વગડો ગૌશાળા. અને તમે જોઈ રહ્યા છો કે આપણા એમ્બ્યુલન્સના ડ્રાઈવર શ્રી અ, સિકંદરભાઈ પણ છે અને જીવદયા ટ્રસ્ટ જે આપણે સેવા કરી રહ્યા છે વિક્રમભાઈ પણ આપણી સાથે છે, ડોક્ટર સાહેબ છે. ને અ, આજે તમે નંદી મહારાજ લઈને આવ્યા એમ્બ્યુલન્સ, બરોબર? તે તેને શું થયું હતું? શું બનાવ બનેલો હતો?
એને રેલવે ટક્કર મારી હતી હોની ફાટકે.
બરોબર.
બરાબર, ત્યાંથી ભરીને હવે અમારે વગડો ગૌશાળા આવેલો છે. સંજુભા ખૂબ સારી સેવા કરે છે અને અમને ખૂબ ગર્વ છે એના ઉપર. જે બને એ સેવા કરો અને ભાઈ, તમે થોડીક અમારી હેલ્પ કરો.
બરોબર. બરોબર. તો જય ગૌ માતા. અમે તો સાહેબ એક નિમિત્તે જ છીએ ને તમારા સાથ સહયોગથી એક લોકફાળાથી ચાલતી આ જીવદયાનો વગડો ગૌશાળા છે. વિક્રમભાઈ પણ એક લોકફાળાથી ચાલી રહ્યા છે. તો મિત્રો, સાથ સહયોગ આપતા રહો તો મિત્રો, આવા જ માસૂમ જીવો અમે બચાવી શકીએ. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય ભવાની. જય ગૌ માતા. મિત્રો, તો આપણે નંદી મહારાજ હાલ એમ્બ્યુલન્સમાં ઉતર્યા છે. તેમનો રેલવે એક્સિડન્ટ થયેલો છે, તો આપણે તેને બાંધીને દવા કરવાની છે. ડોક્ટર સાહેબે હાજર છે.
કેટલા વાગે આવવાનું?
હટ.
બહાર જ ફરવાનું, બહાર ફરવાનું. મારે તમે બહાર જ બેઠો.